જવાન ચમ છે પેલા કેજો મને, આ ચારમથી લાયા તમે.
અને તું ઠેઠ ઘેર આવ્યો તો તને ખબર નહીં ક્ષેત્રમાં આવ્યો તો તને કોઈની વાત જ નહીં કરી લે.
હા, કશું વાત નહીં કરી. આ શું છે બધું? ચો ચમ જોશો?
હગાનું લે બુડા.
કોનું?
લ્યો, તને ખબર જ નહીં તારું.
ચારા વાળી વાળી હું તો ભૂલી ગયો છું કોઈ હગત હોય કે ના હોય, પૈણાય કે ના પૈણાય.
અલ્યા હું છું એટલે કે હગું ને તારો આમ આખો તો કે દસ વખત પરણાવો તો તને પરણાવ મૂલ્યા
પણ તમે વાત તો હભળો મારી, નહીં ધોતી પહેરતા, નહીં ફાળ્યું બોલતા, મારથી થોડા પેલા લાગો છો યુવાન તમે.
ચેવી. અલ્યા અલ્યા
પણ તમને ગમાડે પરી પેલી ફેરે તમને ગમાડી હતી તાણે
એવું નહીં લ્યા. આમ લે ગોડા, આ તો મારો પ્લાન છે ગોડા.
તો. અને તમે તમે ચાણ જોતા મન ચારા વાળા બધું કરાવો છો અને તમે શેઠ ગોળ રખડતા હોય છો. પેલી ફેર તમને ગમાડે, હેલા ફેરે તમને ગમાડી સીધો.
અલ્યા એ તો તને શું વાત કરું, વાભળજી તું હળવે બોલ.
હા, આઈ ગયું ઘર, આઈ ગયું ઢોકળું છે.
સુનિલ કાકાને બે પથરીઓ જે છે એમાંથી તને એક હાથે તારે સેટિંગ કરાવવાનું મારે જવાબદારી. હડો
અને ની ગમાડે તો
તું તો બલાડા જેવો છે ને, ચમ નહીં કમારા તને?
તા ઈ તો મેન ખોમી છે. તમે જો હોય આડા આવો છો, ઓમ ઓમ બેઠા હોય ચેવા જો એ ના પૈણવાનું હોય.
હડો હડો
એલા ની થયું તો મારે નહીં એલા હગું ભાઈ આ કીધું તમને
તને લ્યા પણ વિશ્વગત તું છે જ નહીં લ્યા.
કોઈ રૂપિયો ખરસવો નહીં, બસ મફત હગ ખોડતું ફરી છે.
તું હળવો બોલ, પેલા સુનિલ કાકુ ઊંઝા દેશી પાછા.
હાર હેડો, પેલું પોણી જાતું હોય છે તૂટી, હેડજો જે હગ કરવો.
હડો
સુનિલ કાકાને પોત્રી વર્ષે ચાલીસ વર્ષે પરણ્યા હતા, અહીં શું પૂંછડું હગું કરાવે મારું શું છે?
એટલે સુનિલ કાકા ઊંઝા લ્યા.
એ તો હોકી ઊંઘ્યા તે આપણે તો વાત કરવી છે કે જઈને તો
અલ્યા એવું નહીં, તું સમજતો નહીં લ્યા.
બધું સમજેલા જ છે અમે.
અરે સમજ તું.
ત્રણસો
અલ્યા ત્રણસો ચમકી છે કોણ તો બે ભત્રીજી છે ગોડા.
એમ
હા
હાર તો પૂછો તો ઉઠાડીને આ તો ઊંઘ્યા છે લોબા કાહના.
ફોન ચાલુ છે તો હજી કણ ધણી ખબર નહીં.
ઓય બા,
આ સુનિલ કાકા, અલ્યા અલ્યા શું યાર યાર તમે યાર.
અલ્યા તમે શું તમે કા કોણમાં એમ તો બોલો છો?
અલ્યા ફોન વાગતો તો તારનો ઘંટડી વાગતી હતી.
ફોન વાગે ફોન બેરા છો શું
તમે તો બેરો છો તો છોકરા હગામ ને હગામ. આવો આવો રમી કાકા, બેહો બેહો બેહો.
હોય? આમ કોઈ કોમ બોમ કરો છો? ખુઈ જ આખો દાડો.
આ એડા કના છે જુઓ.
હમણાં બટી
ત્યાં તો બધાન સી
કોણ છે બોલ બોલ કરે છે વજનું?
આ મારો પોયરો છે.
તારો પોયરો છે?
હા હમણાં તો લ્યા ગોડો નહીં, મને ભેગો રહી રે મની જેવો છે, આમ ચૂપચાપ બે છે જોવે.
મને તો અડધું ગોડા જેવું લાગે. તો એમ તાર હાલ તો બોલ બોલ કરતો હતો. એટલે ચમ આયા કોણ?
એ તો હવે હું શું પૂછું, આપણે પેલી લોબી વાત કરી ખબર છે પેલા જૂના ઘેર
હા, ઓવે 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 ઓવે, યાદ આવી. તો છોકરા હગાની, છોકરા હગાની મારે
આઈ યાદ મગજ છે હો તમારે.
મગજ તો સેજ દીધું.
એ કારણે એરી જૂની કે જૂનું યાદ કરી અને કીધું આ મારો બેટો આખો દાડો પેલો બીજું કોકને જોવાય ક્ષેત્ર મિત્ર એકલો ઠોન ઠોન ફરે છે કે કોકના બૈરે સારી બાર લેતા પછી આર્યો ને કે કાકા મને પરણાવો.
હા, ઓવે, હા,
હવે કીધું પરણાવો શાંતિ રાખ બટી. આજે
મારવા દો.
પણ તમે ચાંદના કરાવો કરાવો થઈ રહ્યા, કરાવો ખબર.
હવે મારું એમ કેવું છે કે વાનું ઠકાણું પડે ને તો તમારું તો પાકું જ છે.
હા ફાઇનલ.
હા,
પણ આ બલાડા કોણ ગમાડશે?
વાને તો હું અસલ પાવડર સોપડીને એમ ઓના દાઢું બાઢું ઉતારીને પાવડર આમ અસલ ભૂજડીને લાવ્યો. તમે શું કઈ ચિંતા કરો?
હા તો ભાઈ મારા ડોશીનું હાદું.
હાડો
હું જાણ જોઉં તને દાઢી કરાવજો ને એટલે હેરાકી ના પાડી છે અને હીરા આમ ટણાટણ થઈને આવી જો ને ઈયન ગમાડે જાણ જુઓ તાન છોડી.
શાંતિ શાંતિ, તારું કરાવશે. ડોશી, એ ડોશી, આ રમેશ કોઈ આપણે ઓય
હું આવું
હટ આવજે, આપણા કિશન ભાઈ હાલ આવજે.
ચા બનાવું.
તમારા ડોશી નામ હકીમા નહીં?
હવે આખી માં આખી માં આખી માં
હકીમા કેટલા હગા કરાય એમ કહેજો પેલા મને તમે.
કના
આ હકીમ તમે બેન થઈને કેટલા હગા કરાય ગોમમાં?
કોઈને હગું નહીં કરાય, કોઈ નહીં.
કોઈનું નહીં? તો કોઈનું નહીં કરાય, મારું નહીં કરાવી છે.
તું શાંતિ રાખ કે પણ એ બધી ચમ ઉતવાલ છે તારે?
હોય જ કે ખટક તો તાણે આખો દાડો ભોગા મારી મારી કોક બગાડી જાય ના ચાલે, વાત કરો છો.
અલ્યા બુડા, તો મારા જૂનું હગું છે ગોડા.
પણ આમ કે આ વરમાં પૂરું થાય નક્કી જતા રહે, બીજા વરમાં તો આરે પટી જાય ને હગું અધૂરું એમને એમ વાતો ચાલુ રહી.
ના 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 જીવાના હમો તો રાત તક ડોશી નહીં ગમાડે. એની બે
તાર ડોશી ચો પડ્યું છે મારે ની ગમાડે તો.
પેલી ડોશી ઊંધી છે, એની બે ભત્રીજો છે, એની ગમાડે, પેલી બે ભત્રીજો એની નહીં ગમાડે.
રીતે રીતે બોલજે, પાછો ડોશી આવે છે.
લા રીતની ચો વાત છે, તારી ડોશી ગમે એવી હોક ટોપરી પડી હશે ઊંધી થઈને
અરે આવો
અલા બંધ થા ગોડા, બંધ થા.
હોય.
આઈ તારી માં દેખાતી
આવો, જય માતાજી કીધું.
જય માતાજી.
જય માતાજી. ઢાકીમાં આવ પગે લાગ્યો
હા સારું બેઠી
એ ડોશી આપણા છોકરા આવું કરવા આયા રમેશ આપણે.
સારું કરાવો.
મારી હમણી આવો થોડોક.
હા ભાઈ ચાટલે
ડોશી તો વાપરો સુનિલ કાકા, ડોશી તો હું સારી રીતે જોવાનું છું પાછો.
હા રોજ આમાં ભેગા જતા ખબર પડે કે
હો પાછો. અને હું શું કહું છું તમને,
એ ભેગા રહ્યું એક દાડો
હું
આપણે પેલું હગાનું તમને પૂછવા આવ્યો હતો અને તમારું એ પાકું કર્યું છે પાછું.
એ તો અમે પછી કરાવશે, પેલા અમારું જ કરાવો.
અને હું શું કહું છું, અમારા વાના આ છોકરાનું કરાવજો પાછો વિશ્વાસ થોડુંક અમે તમારા પર રાખો છે એમ.
હમ છોકરું અને તમારું હે
હોય
પછી આમ કરાતા કાળી કાળી કાળી
તો થઈ બે
ખણે આવે છે પણ ખણે આવે છે, ના આવ્યો નહીં પોત દાડેથી ખણે આવે છે.
લાગે છે,
બોલો
પણ નવરાવું જ તું આમ.
શું કેવું?
આખો દાડો કુંડી પડ્યો રહેશે તોય પણ એને ટેવ તમારા ઘેરથી એમ કે છે ચમ કે આવા છે ને તેવા છે, એવા નહીં.
તો આ પડ્યો છે તો
આ તો મારા ચેણો હતો ને તાનો લાડવા કો થઈ ગયો છે.
હા લાડવા લાડવા છોકરું તો એવું રહેવાનું એવું રે વાત હાચી.
ઓય એ કને શું ભણે આમ ભણવા ઘણો મેલ્યો હું એ, પણ સાહેબ કને પાછો લાડ બહુ કરે મને.
હા મારે હાડે પાસે નવ ભણેલી ખબર? નવ પાસ ભણે છે,
મહેમાન આવે છે શું?
કયું પાસ?
નવ પાસ. બટી આવતી રહે હમણાં હમણાં બેટી.
મહેમાન આવે છે શું?
હું દસ પાસ કર્યું બોલો.
હગું કરાવવું હોય તો.
દસ પાંચ કે તો ઘંટો થઈ જાય એટલી કાં તો.
હવે વાપરો કે મારી વાત,
હા
ચશ્મા તો લાયા, ઉભા રહેજો.
તમે હાલ કહેતા હતા, તમારા ઘેરથી એમ કહેતા હતા
ના પડી સોનું મને બેસી
આ કોણ છે?
કે ઓનર જો ઠકાણા છે કશાના.
બે હાથ ને અમીર તો પાછું.
આ કોણ છે આર્યું?
હા મારો છોકરો હે
લે જોથી આવું લાવ્યું છે, ઓમ ઓમ શું કરે છે?
એ તો એવું રહેવાનું
જુઓ પડી છે ને માથા.
પણ તમારે તાર વદરા જેવું છે ને.
ફેશન છે, ફેશન છે, ફેશન છે, ફેશન.
ફેશન છે તને ના ખબર પડે.
હવે એ બધું મેલો બોકા, તમારે હરખું છે ને અમારે હરખું છે.
હા વાત હાચી.
હગાર ઓલ્યા પોલ્યા કરો તૈયારી હવે અને હડો.
તો તમે ભલે માસમાં આળો પડ્યો બે મિનિટ.
વોશમાં તો હવે જિંદગી પર છે, સમય આવ્યો છે પાછો, ભૂલવાનું નહીં.
કાલ જાવું હે?
કોણ હંગાત જોવા?
હડો તૈયાર થઈ જાઓ.
કાલ તૈયાર થઈ રહ્યો.
જો અભળો, કાલ જો હગું
હા
કોણ હંગાત જોવા?
કરવા અને પમદાડા કરો વિવાહ.
હું કજી ના તું
લે શાંતિ રાખ તું ને
શું કેવું?
કેટલો
તો તારે બધું
આનું વાપરો.
ગોડો છે જોવા
સુનિલ કા ઉભા થા તમે,
હા લ્યો બધું કરો બે મિનિટ.
શું ઉભા હતા?
તું બેસ કે વાય સુનિલ કા વાય વાત કો.
લે બેહી રે કે સોનું મારું જરા વાદે. હા લે આમ ભરે કી હેડ હેડી હેડી ખાચી રહ્યા.
આમ મો શું કહું તમને, તમારે એવું છે ને અમારે હોય ને એવું છે કે જમ બને મેં ખટક ખટકથી વિવાહ કરો પરા.
હા શું કહો તમારા છોકરાને એમ કહો ડોશી અમુક ઘણું ના બોલ બોલ કરે પેલી છે ને ખતરનાક છે.
એટલે એ વાય દે,
સમજાવો સમજા સમજાવો આખો.
લ્યા શું છે મને શું છે પણ સમજી ગયા છે અમે તો.
તું તો સમજતો નહીં. પેલે એક તો સુનિલ કાકાનું એ ડોશી આગળ કશું આવતું નહીં. અને
સુનિલ કાકાને એક વાત કહી દેજો કે હગું નહીં થયું તો એ ડોશી ઉપાડી જાય, હું સાલ છે મારે
એટલે હવે ગોડી વાત ના કર કી તું.
તો પછી કંટાળ્યો હું હવે તો.
લડો
પેલું પેલું વોદરા જે હોય એ ચોથી એને નહીં ગમાડતા, મને ચોથી ગમાડશે એ છોકરા.
તું જા આ માર હંગાત ના આપો જોવા જોવા પા.
એટલે બે તું સોનમાં પારકી સાઈડમાં.
મને આવવાનું હોય મોઢું નહીં ગમતું બા.
અલ્યા સોનમાં પારકી નથી ખાવ તારો બાપ પંચાયત કરી તાચો કરવાના આવે છે બધી પંચાયત.
એ ભાઈધર
સારું આવા ધૂળો આવે તો ઉડી જો એવા છે.
અને નવરાઈ લાવજો પા.
લો હવે શું કરશે કોહડો તને, તમે કોઈ એમ કરવા તૈયાર છો?
હવે બેહોશ ખરા પણ બેહોશ ખરા.
બેહું ના આપણે ચારા ભરાઈ જોઈએ છે, પાણી ચાલુ છે.
ઉતવાલ છે અમારે
તો કાલ રાત કાલ
આ જો આ ચારા વાળતે વાળતે આ
તો વહેલા. હાર હડો
રાત કાલ વહેલા અમારા મારે પોણા ચાલુ.
અને પમદાડા વિવાહ વાપર્યો,
હારું જો તારે જય માતાજી.
હા જય માતાજી. આ પછી તો આપણું મારા છોકરા નક્કી થઈ એટલે બધું નક્કી કરું હું.
ડોશી લમણો રાખજો, છોકરા હમો છોકરો ગરીબ છે.
હમ એ તો રાખશે પણ નવરાઈ લાવજો પેલા.
નાહત ખરા ઘેર જઈને આખો વાખો બોર ચાલુ કરીને આખો બંબે નવરાવો, પણ તમે શું કઈ હેઠો છો હો?
હારું તો. હા
અને ભૂલતા નહીં, ટકનો લાભ લઈ રહેજો, આવું ચો હગું નહીં મળે.
એ હારું.
એ જય માતાજી કુશું.
એ જય માતાજી.
હડો
પૈસા પૈસા મળી જાય.
તું તો હાવ પેલો બૈડ છે.
ઘટના કરો તમને કઈ પાડા બધી કરો જો આપણે
શું છે પણ બા?
અલ્યા સુનિલ કાકાના હગર લોટ આવે છે મને આ તો તું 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 મારા ચો હું તને ભેલું હવે.
પકડ્યો છે હોય કે માર મામા છોડી એકે ના રે બધી કોલેજો કરેલી છે તો.
ઉવે માર ભત્રીજી જેવી નહીં કે પાહી ઓય કાળિયા રે એવી
હોય
એટલે બુદ્ધિ વગર ઉઠો કે ઉઠો બુદ્ધિ વગર આપણે રમેશ કાકાને ઠગવા રાશી કોક કરી
નાતુંય નહીં.
કેમ થાકવાન એટલે કોઈ પૈસા
એને ભત્રીજીનું હગું આપણે થઈ ગયું તારે તો પછી શાંતિ આપણે આવું કરાવવાનું છે.
હમ
આપણે કશું
નહીં કરાવવાનું
ના ગાતું કરાવવાના બે ત્રણ શાંતિ પછી બેસી પાછો તને મને
નહીં કરાવ્યું. એ વાત
નક
યાર હા હા
એ વાત
રે.
કરતા આવે એટલે હા કરતા ના તો પાડવાનું નહીં મુઠે.
હારું.
ઠગવાના ના કરે આપણે.
ભાઈ મન રીસ અડે ભાઈ, કાળી હોય ને બોલ બોલ કરે તે તમારા લીધે હું નહીં બોલતી કોઈ.
ખમવું પડે, આપણે ગરજ છે, ખમવું પડે, આમ ડોશી ખમવું પડે, ગરજ છે. આપણે વિવાહ કરવાના છે, શાંતિ રાખજે, આકડી ના ખાતી કશું.
હારું હેલો બોલાવતા નહીં ભાઈ હોય અહીંયા નહીં, રમેશ ને એકલા બોલાવજો.
ના, એ રમેશ કાકા, રમેશ રમેશ ના કરે કે રમેશ કાકો કે યાર ગરજ છે આપણે.
હા.
હારું રમેશ કા
રમેશ કાકાને વહેલા સુખ શાંતિ બોલાવશે બે બાપ બેટા. તું કશું બોલતી ના વસમાં પાછું, તું ડાય ના થાતી પાછું વસમાં.
એ કાળિયા નહીં બોલાવો. હારું
હા, તું બેન તું એને સોનું તૈયાર થઈને આવજે પાછું.
હા.
ચાવી લે.